નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વાર મંગળવારના રોજ એરંડાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર એરંડાના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર એરંડાના મણના નીચા ભાવ એક હજારથી અગિયારસો ને ચોવીસ રૂપિયા, ગોંડલ એક હજાર સાસઠથી અગિયારસો ને છત્રીસ રૂપિયા, જામનગર નવસો પચાસથી એક હજાર ને સત્તાણું રૂપિયા, કાલાવડ એક હજાર અગિયારથી એક હજાર ને ઓગણચાલીસ રૂપિયા, સાવરકુંડલા એક હજાર બોતેરથી એક હજાર ને તોતેર રૂપિયા, વિસાવદર નવસો પચાસથી એક હજાર ને સોતેર રૂપિયા, ધોરાજી એક હજાર એકોતેરથી એક હજાર ને સન્નું રૂપિયા, અમરેલી સાતસોથી અગિયારસો ને વીસ રૂપિયા, કોડીનાર એક હજાર પચાસથી અગિયારસો ને અગિયાર રૂપિયા, હળવદ અગિયારસો એકથી અગિયારસો ને બત્રીસ રૂપિયા, બોટાદ એક હજાર એકાવનથી અગિયારસો ને પંદર રૂપિયા, વાંકાનેર એક હજાર તોતેરથી એક હજાર ને ચોર્યાસી રૂપિયા, મોરબી નવસોથી અગિયારસો ને છ રૂપિયા, ભેસાણ એક હજાર સાઠથી એક હજાર ને એકસઠ રૂપિયા, ભચાઉ અગિયારસો પાંચથી અગિયારસો ને છત્રીસ રૂપિયા, અંજાર એક હજાર પચાસથી અગિયારસો ને તેતાલીસ રૂપિયા, ભુજ એક હજાર ત્રાણુંથી અગિયારસો ને ત્રેવીસ રૂપિયા, રાજુલા એક હજાર પંદરથી એક હજાર ને સોળ રૂપિયા, દશાડા પાટડી અગિયારસો પચીસથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, ડીસા અગિયારસો પાંચથી અગિયારસો ને બેતાલીસ રૂપિયા, ભાભર અગિયારસોથી અગિયારસો ને સુડતાલીસ રૂપિયા, પાટણ એક હજાર નેવુંથી અગિયારસો ને એકાવન રૂપિયા, ધાનેરા અગિયારસો અગિયારથી અગિયારસો ને ચુમ્માલીસ રૂપિયા, મહેસાણા એક હજાર પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા, વિજાપુર અગિયારસોથી અગિયારસો ને સાઠ રૂપિયા, હારીજ અગિયારસો અગિયારથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા, માણસા અગિયારસો વીસથી અગિયારસો ને એકાવન રૂપિયા, ગોજારિયા અગિયારસો દસથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા, કડી અગિયારસો પંદરથી અગિયારસો ને ચોસઠ રૂપિયા, વિસનગર એક હજાર પંચાણુંથી અગિયારસો ને ત્રેપન રૂપિયા, પાલનપુર અગિયારસો દસથી અગિયારસો ને ચુમ્માલીસ રૂપિયા, સાણંદ અગિયારસો બારથી અગિયારસો ને સોત્રીસ રૂપિયા, રાધનપુર અગિયારસો દસથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, આંબલિયાસણ અગિયારસો બારથી અગિયારસો ને ચોવીસ રૂપિયા, સતલાસણા અગિયારસો આઠથી અગિયારસો ને અગિયાર રૂપિયા, ઇકબાલગઢ અગિયારસો પચીસથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, સિહોરી એક હજાર પચાસથી અગિયારસો ને ત્રેપન રૂપિયા, ઉનાવા એક હજાર પંચોતેરથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, લાખાણી અગિયારસોથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા, પ્રાંતિજ અગિયારસો પચીસથી અગિયારસો ને પચાસ રૂપિયા, સમ્મી અગિયારસો વીસથી અગિયારસો ને આડત્રીસ રૂપિયા, વારાહી અગિયારસો વીસથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, ચાદર અગિયારસો પંદરથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, જોટાણા અગિયારસો સત્તરથી અગિયારસો ને ચોત્રીસ રૂપિયા, ચાણસ્મા એક હજાર ત્રાણુંથી અગિયારસો ને બેતાલીસ રૂપિયા, દાહોદ એક હજાર ચાલીસથી એક હજાર ને સાઠ રૂપિયા, તલોદ અગિયારસો એકવીસથી અગિયારસો ને એકસઠ રૂપિયા, તર્રા અગિયારસો ત્રીસથી અગિયારસો ને એકાવન રૂપિયા, દહેગામ અગિયારસો વીસથી અગિયારસો ને ઓગણચાલીસ રૂપિયા, ભીલડી અગિયારસો એકત્રીસથી અગિયારસો ને તેતાલીસ રૂપિયા, દિયોદર અગિયારસો પંદરથી અગિયારસો ને પચાસ રૂપિયા, વડાલી એક હજાર નેવુંથી અગિયારસો ને ઓગણીસ રૂપિયા, કલ્લોલ અગિયારસો પાંત્રીસથી અગિયારસો ને બાવન રૂપિયા, સિદ્ધપુર અગિયારસોથી અગિયારસો ને બાવન રૂપિયા, હિંમતનગર અગિયારસો પાંચથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, કુકરવાડા અગિયારસો એકવીસથી અગિયારસો ને પંચાવન રૂપિયા, મોડાસા અગિયારસોથી અગિયારસો ને એકવીસ રૂપિયા, ધનસુરા અગિયારસો વીસથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, ઈડર એક હજાર સિત્તેરથી અગિયારસો ને બાવીસ રૂપિયા, પાથાવાડા અગિયારસોથી અગિયારસો ને સાડત્રીસ રૂપિયા, બેચરાજી અગિયારસો વીસથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, વડગામ અગિયારસો એકવીસથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, ખેડબ્રહ્મા અગિયારસો પાંત્રીસથી અગિયારસો ને અડસઠ રૂપિયા, કપડવંજ એક હજાર પચાસથી અગિયારસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા એરંડાના આજના તાજા બજાર ભાવ.